Rajkotની Hudko Chokdi પાસે હત્યાની ઘટનાથી ચકચાર મચ્યો છે. ચાળીસ વર્ષીય નરેશ વ્યાસના નામના વ્યક્તિની છરીના ઘા મારી હત્યા કરી દેવાઈ. પ્રાથમિક માહિતી પ્રમાણે મૃતકની પત્ની અને પુત્રને કસ્ટડીમાં લવાયા. પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસની કામગીરી હાથ ધરી છે. Rajkotની આ ઘટના, ચાળીસ વર્ષીય નરેશ વ્યાસ નામના વ્યક્તિની છરીના ઘા મારી હત્યા કરી દેવાઈ.
તો ક્વાર્ટરમાં નરેશ નટુભાઈ વ્યાસ નામનો ઈસમ છે, જે બેતાલીસ વર્ષની ઉંમર છે. તો ઉપરોક્ત ઈસમને આજે એમના અંદરના વાઈફ અને ઘરકંકાસના લીધે વાઈફ અને પુત્રએ છરી મારીને ઈજા કરેલ છે, જે બાબતનું તપાસ હાલ ચાલી રહી છે અને કાર્યવાહી ચાલુ છે ખૂનનો ગુનો દાખલ કરવાની. અને આ ત્રણેય બે છોકરાઓ અને એમની પત્નીને પણ હાલ પોલીસ કસ્ટડી હેઠળ, પોલીસ કબજા હેઠળ છે.
ઓનલાઈન પર સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, શા કારણે હત્યા કરાઈ, શું કારણ છે અને પોલીસની કેવી કાર્યવાહી?
ચોક્કસ જ ગઈકાલે મોડી રાત્રિના હત્યાનો બનાવ છે તે સામે આવ્યો છે. પુત્રો દ્વારા પિતાની હત્યા છે તે કરવામાં આવી હોવાની વાત છે તે સામે આવી રહી છે. સાથે જ હુડકો ચોકી પાસે આ બનાવ છે તે બન્યો છે. પારિવારિક ઝઘડાને કારણે આ બેતાલીસ વર્ષીય નરેશભાઈ વ્યાસનું હત્યા છે તે છરી મારી અને કરવામાં આવી હોવાની વાત છે તે સામે આવી છે. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. ભક્તિનગર પોલીસનો કાફલો છે તે મોડી રાત્રે તેમના ઘરે છે તે પહોંચ્યો હતો. મૃતદેહ છે તે તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો અને મૃતકના ઘરે જ તેની હત્યા છે તે થઈ હોવાની વાત છે તે સામે આવી છે. પત્ની અને બે સંતાનો છે કે તેને પોલીસે અટકાયત છે તે કરી અને વધુ તપાસ છે તે હાથ ધરી છે. હત્યાનું મુખ્ય કારણ શું છે તે હજુ સુધી સ્પષ્ટ છે તે થયું નથી, પરંતુ Rajkotમાં સતત હત્યાઓની ઘટનાઓ છે તે સામે આવી રહી છે અને તેને લઈ અને પોલીસ જે રીતના સતત સક્રિય થઈ અને અસામાજિક તત્વો હોય કે રાત્રિના અડ્ડાઓ જમાવતા હોય ત્યાં પણ પોલીસ દ્વારા કોમ્બિંગ નાઇટ છે તે કરવામાં આવી રહી છે, પરંતુ હત્યાનો સિલસિલો Rajkot શહેરની અંદર સતત જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ ગૌરવ, આભાર માહિતી બદલ.